નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. પ્રિય ભક્તો, આજની વિડીયોમાં તમારું સ્વાગત છે. પ્રિય ભક્તો, પિતૃપક્ષનો આ પવિત્ર સમય આપણા બધા માટે આધ્યાત્મિક શ્રદ્ધાનો અવસર છે. તો ચાલો જાણીએ કે પિતૃપક્ષમાં ગીતાના અગિયારમા અધ્યાયનું મહત્વ શું છે. આ સમય આપણને આપણા પિતૃઓનું સ્મરણ કરવાનો, તેમને તર્પણ આપવાનો અને તેમની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરવાનો અવસર આપે છે. પરંતુ શું તમે જાણો છો, આ સમયગાળામાં શ્રીમદ ભગવદ્ ગીતાનો અગિયારમો અધ્યાય વિશ્વરૂપ દર્શન યોગ સૌથી વધુ મહત્વ ધરાવે છે. આજે આપણે આ અધ્યાયનું રહસ્ય, તેનો પિતૃપક્ષ સાથેનો સંબંધ અને તેના પાઠનું અદ્ભુત ફળ જાણીશું. ગીતાના યુદ્ધભૂમિના પ્રસંગમાં જ્યારે અર્જુન મોહ અને સંશયમાં ફસાઈ જાય છે, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ તેમને પોતાનું વિરાટ સ્વરૂપ બતાવવાનું નક્કી કરે છે. અર્જુન નિવેદન કરે છે, હે પ્રભુ, જો હું તમારું દિવ્ય સ્વરૂપ જોઈ શકું તો કૃપા કરીને મને દિવ્ય નેત્ર આપો. અને પછી શ્રીકૃષ્ણ અર્જુનને દિવ્ય દ્રષ્ટિ આપે છે. અર્જુન જુએ છે કે ભગવાનનું સ્વરૂપ અનંત છે. હજારો મુખ, અગણિત નેત્ર, અસંખ્ય ભુજાઓ, સૂર્ય અને ચંદ્ર તેમની આંખો બની જાય છે. અગ્નિ તેમની જ્વાળાઓની જેમ પ્રગટે છે. અને સૌથી મહત્વની વાત, દેવતાઓ, ઋષિઓ અને પિતૃઓ પણ તેમના સ્વરૂપમાં સમાયેલા દેખાય છે. આ તે જ વિશ્વરૂપ છે જેને જોઈને અર્જુન આશ્ચર્યચકિત, ભયભીત અને ભાવવિભોર થઈ જાય છે. ચાલો હવે આ વિરાટ સ્વરૂપનું રહસ્ય જાણીએ. મિત્રો, ગીતાનો અગિયારમો અધ્યાય માત્ર દર્શન જ નથી, પરંતુ એક ગહન સત્ય ઉજાગર કરે છે કે આ આખું જગત, આ સૃષ્ટિ, દેવતાઓ હોય કે પિતૃઓ, ઋષિઓ હોય કે સામાન્ય જીવ, બધું ભગવાનના જ અંગ છે. જે કંઈ છે, જે કંઈ દેખાય છે, બધું તે જ વિરાટ સ્વરૂપમાં સમાયેલું છે. એટલું જ નહીં, કાળ એટલે સમય પણ તેમનું જ સ્વરૂપ છે. જન્મ અને મૃત્યુ બંને તેમની જ લીલા છે. પ્રિય ભક્તો, પિતૃપક્ષનું વિશેષ મહત્વ છે. હવે પ્રશ્ન એ છે કે પિતૃપક્ષમાં ખાસ કરીને આ અધ્યાયનો પાઠ કેમ કરવો જોઈએ?
પ્રથમ કારણ, પિતૃઓનો ઉલ્લેખ. આ અધ્યાયમાં અર્જુન સ્પષ્ટપણે ભગવાનના સ્વરૂપમાં પિતૃઓને જુએ છે. તેથી તેનો પાઠ પિતૃઓની શાંતિ માટે અત્યંત ફળદાયી માનવામાં આવે છે. બીજું કારણ, શ્રદ્ધા અને સમર્પણ. પિતૃપક્ષનો ભાવ એ જ છે કે આપણે આપણા પિતૃઓને ભગવાનમાં સમર્પિત કરીએ અને આ જ શિક્ષા અગિયારમો અધ્યાય આપે છે કે બધું જ તે વિરાટ ઈશ્વરમાં સમાયેલું છે. ત્રીજું કારણ, મોક્ષ અને ગતિ. શાસ્ત્રોમાં કહેવાયું છે કે આ અધ્યાયનો પાઠ કરવાથી પિતૃઓને ઉચ્ચ લોકોની પ્રાપ્તિ થાય છે અને તેમની આત્માને શાંતિ અને તૃપ્તિ મળે છે.
ચોથું કારણ, પુણ્યનો સંચય. શ્રાદ્ધની સાથે જો આ પાઠ કરવામાં આવે તો તે અનેક યજ્ઞો, દાન અને તીર્થયાત્રાઓના સમાન પુણ્યફળ આપે છે.
અને પાંચમું કારણ, જીવિત વ્યક્તિનો લાભ. આ પાઠથી પાઠ કરનારને પણ માનસિક બળ, આધ્યાત્મિક શુદ્ધિ અને મોક્ષનો માર્ગ મળે છે. ચાલો ભક્તો, હવે આપણે અર્જુન અને શ્રીકૃષ્ણ વચ્ચે થયેલી વાતચીત વિશે જાણીએ. અર્જુન કહે છે, હે પ્રભુ, હું તમારા વિરાટ સ્વરૂપમાં દેવતાઓ, ઋષિઓ અને પિતૃઓને જોઈ રહ્યો છું. ભગવાન કહે છે, હું કાળ છું, લોકોનો સંહારક. જન્મ અને મૃત્યુ બધું મારા જ અધીન છે. તમે આદિદેવ, પુરાણ પુરુષ અને સમગ્ર વિશ્વનો આધાર છો. આ શ્લોક આપણને કહે છે કે પિતૃઓ સહિત સમગ્ર સૃષ્ટિ તે જ વિરાટ સ્વરૂપમાં સ્થિત છે. હવે જાણીએ પાઠ કરવાની રીત. તો મિત્રો, પિતૃપક્ષમાં આ અધ્યાયનો પાઠ કેવી રીતે કરવો? ખૂબ સરળ છે. નંબર એક, સવારે સ્નાન કરી શુદ્ધ સ્થાન પર બેસો. નંબર બે, દીપક અને ધૂપ પ્રગટાવો. નંબર ત્રણ, ભગવાન શ્રીકૃષ્ણ અને પિતૃઓનું સ્મરણ કરો. નંબર ચાર, ગીતાના અગિયારમા અધ્યાયનો પાઠ કરો, પૂરો કે સંક્ષિપ્ત. નંબર પાંચ, અંતમાં જળ, તલ અને અક્ષત અર્પણ કરી પિતૃઓને સમર્પિત કરો. નંબર છ, ઓમ શાંતિઃ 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 મંત્રથી પાઠ પૂર્ણ કરો. પ્રિય ભક્તો, આટલું કરવાથી જ પિતૃઓની આત્માને શાંતિ મળે છે અને તમને પણ પુણ્ય તથા આશીર્વાદની પ્રાપ્તિ થાય છે. તો પ્રિય ભક્તો, ગીતાનો અગિયારમો અધ્યાય આપણને શીખવે છે કે આપણા પિતૃઓ ક્યાંય દૂર નથી, તેઓ તે જ વિરાટ બ્રહ્મનો ભાગ છે. જ્યારે આપણે પિતૃપક્ષમાં શ્રદ્ધાપૂર્વક આ અધ્યાયનો પાઠ કરીએ છીએ, તો આપણા પૂર્વજો સંતુષ્ટ થાય છે, આપણને આશીર્વાદ આપે છે અને આપણા પરિવારમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિનો સંચાર થાય છે. આથી પિતૃપક્ષમાં અગિયારમા અધ્યાયનો પાઠ ન માત્ર પિતૃઓ માટે કલ્યાણકારી છે, પરંતુ આપણા માટે પણ મોક્ષદાયી છે.